આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 26/5/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે રવિવાર અને કાલે જે બજાર ભાવ હતો એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યો છે. તો જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6639 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,390 અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,63,900 રૂપિયા. અને મિત્રો, 22 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈ લઈએ. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 919, 100 ગ્રામ ચાંદી 9190, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7243 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,430, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,24,300 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. મુખ્યત્વે વાત કરીએ તો મિત્રો, 100 ગ્રામ સોનાની અંદર છેલ્લા 3 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ ઘટાડો જ થઈ રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.